નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો મુખ્ય પ્રવેશદ્વાર એટલે કે ઘરનો મુખ્ય દરવાજો ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. એના માટે લોકો તેમના ઘરના મુખ્ય દરવાજા પર કેટલીક શુભ વસ્તુઓ લગાવવાનું પસંદ કરે છે. તો આવો આપણે સાંભળીએ કે એવી કઈ શુભ વસ્તુઓ છે કે જેને ઘરના મુખ્ય દરવાજા પર લગાવવાથી ઘરમાં રહેનારા તમામ લોકો પર તેની સકારાત્મક અસર પડે છે. મિત્રો, આપણા ભારત દેશમાં દરેક ઘરના મુખ્ય દરવાજા પર ઉંબરો બનાવેલો હોય છે. આપણે સવાર સાંજ ઉમરાની પૂજા કરીએ છીએ અને ઉમરાની નિત્ય પૂજા કરવાથી ઘરમાંથી ક્યારેય પણ ધનની અછત ઊભી થતી નથી. એવું કહેવાય છે કે ઘરના મુખ્ય દરવાજાના ઉંબરા પર માતા મહાલક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશજીનો વાસ હોય છે. જો આપણે ઘરના મુખ્ય દરવાજાના ઉંબરા પર સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવીએ છીએ તો આપણા ઘરની સુખ સમૃદ્ધિ છે એ હંમેશને માટે બની રહે છે. તેમજ એક મહિલા હોય છે તેને ઉંબરાની પૂજા અવશ્ય કરવી જોઈએ. શાસ્ત્રોમાં ઉંબરાને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, ઘણીવાર આપણે જોઈએ છીએ કે ઘરમાં બનેલા મંદિર સ્વસ્તિક, ઓમ, કળશ અથવા ઘણીવાર શ્રી લખેલું જોયું હોય છે. આ વસ્તુને લોકો એમનેમ લખાવતા નથી, પરંતુ તેના ઘણા ચમત્કારિક ફાયદા પણ જોવા મળે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ચારેય વસ્તુ પવિત્ર હોય છે, જે સીધા ઈશ્વરની કૃપાનો સંકેત આપે છે. કહેવામાં આવે છે કે જે ઘરના મંદિરમાં આવા ચિહ્ન લગાવેલા હોય છે ત્યાં હંમેશા મા લક્ષ્મીની કૃપા રહે છે. આ સાથે આવા પરિવારના જીવનમાં હંમેશા મંગલ રહે છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ શ્રીના ચિહ્નને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરના મંદિરમાં આ ચિહ્ન બનેલું હોય છે ત્યાં મા લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે. આવા ઘરમાં ક્યારેય પણ ધનની કે ધાન્યની કમી રહેતી નથી અને આવા ઘરના લોકો સુખમય જીવન પસાર કરે છે. ઘરમાં આ ચિહ્નને કેસર અથવા સિંદૂરથી બનાવવું જોઈએ. તેમજ ઘણા લોકો પોતાના ઘરના મંદિરમાં અને ઉંબરા પાસે ચંદન અથવા કેસરથી ઓમનું ચિહ્ન બનાવે છે. માન્યતા છે કે આ ચિહ્ન બનાવવાથી પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત થાય છે અને સમાજમાં માન સન્માન વધે છે, જેના સ્મરણથી એકાગ્રતા અને સ્મરણ શક્તિમાં વધારો થાય છે. આ સાથે જીવનમાં સફળતાનો માર્ગ પ્રશસ્ત થાય છે.
તેમજ વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં પદ્મ એટલે કે કમળનું ચિહ્ન બનાવવું ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની આરાધનાનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરના ઉંબરામાં આ ચિહ્ન બનાવેલું હોય છે ત્યાં લક્ષ્મી નારાયણ બંનેની કૃપા રહે છે. આવા લોકો સુખી સ્વસ્થ જીવન જીવે છે અને દરેક પ્રકારના તણાવથી દૂર રહે છે. તેમજ હિન્દુ શાસ્ત્રોમાં સ્વસ્તિકનું ઘણું મહત્વ છે. શાસ્ત્રો અનુસાર સ્વસ્તિકને શક્તિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સ્વસ્તિક ચિહ્ન લગાવવાથી દરેક કામ યોગ્ય રીતે વિના વિઘ્ને પૂર્ણ થાય છે. સ્વસ્તિક ચિહ્નને સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. દરેક મનોકામના પૂર્ણ કરવા માટે વિવિધ પ્રકારના સ્વસ્તિક બનાવવામાં આવે છે. જો તમે મુખ્ય દ્વાર પર અષ્ટધાતુ અથવા તાંબાનું સ્વસ્તિક લગાવો તો ઘરની દરિદ્રતા હંમેશ માટે દૂર થઈ જાય છે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર તિજોરી પર લાલ સ્વસ્તિક ચિહ્ન બનાવવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને વેપારમાં વૃદ્ધિ થાય છે. જો તમે તિજોરીની અંદર હળદર અને ચોખાને લાલ કે પીળા કપડામાં બાંધીને રાખો છો તો પણ ઘરમાં ધનની વૃદ્ધિ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આંગણાની વચ્ચે સ્વસ્તિક ચિહ્ન બનાવવાથી નકારાત્મકતા કાયમ માટે દૂર થઈ જાય છે. આમ કરવાથી ધન, કીર્તિ, પદ, પ્રતિષ્ઠાની સાથે સાથે સારું સ્વાસ્થ્ય પણ મળે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની બંને બાજુ પીળા રંગનું સ્વસ્તિક બનાવીને તેને અખંડ રાખવાથી અને તેના પર પીળી હળદર કે સોપારી રાખવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ઘરમાં તેમની વિશેષ કૃપા હંમેશા માટે બની રહે છે. અને જો ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તે માટે ઘરના મુખ્ય દરવાજા ઉપર આ વસ્તુ લગાવવી જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે તુલસીનો છોડ. ઘરના મુખ્ય દ્વાર પર તુલસીનો છોડ લગાવવાથી પૈસાની તકલીફ દૂર થાય છે. સાથે જ આ છોડ નીચે દીવો જરૂર પ્રગટાવો, તેનાથી ઘરમાં હંમેશા ધન ધાન્ય ભરપૂર રહેશે. મિત્રો, બીજી વસ્તુ છે દેવી લક્ષ્મીનું શુભ પદ ચિહ્ન. ઘરના મેઇન ગેટ પર દેવી લક્ષ્મીના શુભ પદ ચિહ્ન લગાવવાથી બધી આર્થિક પરેશાનીઓ દૂર થાય છે. એટલું જ નહીં, તેનાથી ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી અને ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. મિત્રો, ત્રીજી વસ્તુ છે લક્ષ્મીજીનો ફોટો. ફક્ત લક્ષ્મીજીના પગલાં જ નહીં, પણ મુખ્ય દરવાજા પર તેમનો ફોટો લગાવવાથી પણ આવનારા આર્થિક સંકટ આપમેળે દૂર થાય છે.
અને મા લક્ષ્મીની કૃપા કાયમ રહે છે. ચોથી વસ્તુ છે સ્વસ્તિક અને શુભ લાભ. આર્થિક પરેશાનીથી મુક્તિ મેળવવા માટે મેન ગેટની સામે સ્વસ્તિક શુભ લાભના નિશાન પણ લગાવી શકો છો. વાસ્તુ મુજબ તેને મુખ્ય દરવાજાના જમણી બાજુ લગાવવા શુભ હોય છે. સાથે જ તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પણ આવે છે. તેમજ પાંચમી વસ્તુ છે તોરણ. મિત્રો, તોરણ આપણા ઘરની શોભા તો વધારે જ છે, સાથે જ તેનાથી ઘરમાં લક્ષ્મીની કૃપા પણ કાયમ બની રહે છે. વાસ્તુ મુજબ મુખ્ય દરવાજા પર આસોપાલવ કે કેરીના પાનનું તોરણ લગાવવું જોઈએ. આ નકારાત્મક ઉર્જાને દૂર રાખવા સાથે જ ધન ધાન્યથી પરિપૂર્ણ કરે છે. છઠ્ઠી વસ્તુ છે ઘોડાની નાળ. ઘરના મુખ્ય દરવાજા પર કાળા ઘોડાની નાળ લગાવવાથી ઘરને કોઈની ખરાબ નજર લાગતી નથી, સાથે તેનાથી ઘરમાં બરકત પણ આવે છે. સાતમી વસ્તુ છે ફૂલનું કુંડું. ઘરના મુખ્ય દરવાજા પર સુગંધવાળા છોડને કુંડામાં સજાવીને રાખવા જોઈએ. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધન, ધાન્ય અને ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. પણ આ વાતનું ધ્યાન રાખો કે ફૂલનું કુંડું છે એ મુખ્ય દ્વારની બંને બાજુ રાખવા જોઈએ. આઠમી વસ્તુ છે ખાસ અવસરો પર ભગવાનના પૂજન કર્યા પછી અંતમાં ઉમરાની પૂજા કરવી. ઉમરાના બંને બાજુ સાથીઓ બનાવીને તેની પૂજા કરવી જોઈએ. સાથિયા ઉપર ચોખાની નાની ઢગલી કરી એક સોપારી અને નાળાછડી રાખવી. આ ઉપાયથી ધન લાભ થશે. તો મિત્રો, આ રીતે ઘરના ઉમરાની પૂજા કરીને અને ઘરના મુખ્ય દરવાજા પર આ કેટલીક જરૂરી વસ્તુઓ લગાવીને કે મૂકીને આપણે આપણા જીવનમાં સકારાત્મકતા લાવી શકીએ છીએ અને માતા લક્ષ્મી, ભગવાન શ્રી ગણપતિ દેવનો આપણા ઘરના ઉમરે વાસ થવાથી હંમેશા તેમના આશીર્વાદ આપણા જીવનમાં બની રહે છે. તો મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.